ત્વમેવ સર્વમ મમ રંગદેવ. વિક્રમ સંવત 1982, શુક્રવારને માગસર વદ ચોથ, તારીખ 4/12/1925. શ્રી પાંડુરંગ વિઠ્ઠલપંત વડામે રંગબાપજીએ નારેશ્વરને પોતાની તપોભૂમિ બનાવવા ત્યાં પ્રથમ આસન મૂક્યું. નારેશ્વરમાં તેઓ શ્રીના દિવ્ય આગમનનું આ શતાબ્દી વર્ષ છે, જાણે શ્રી રંગ પરિવારનું મહાપર્વ છે. અવધૂતશ્રીએ પ્રેમ, વિશ્વાસ અને શ્રદ્ધાના ત્રિવેણી સંગમ પર નિર્ભયતા અને કર્મયોગના પાઠ ભણાવી રંગ પરિવારને ઊભો કર્યો અને ભજન, જપ, તપ, અનુષ્ઠાન, યજ્ઞોને અવધૂતી શિસ્ત સાથે કરવાની પ્રેરણા આપી. અવધૂતશ્રી સ્વયં સાવ અનાસક્ત ભાવે જ કાર્ય કરતા હતા. અવધૂતશ્રીના જીવન મૂલ્યોને તેમના પ્રથમ પેઢીના અગ્રગણ્ય અને નિષ્ઠાવાન ભક્તોએ સ્વ આચરણ દ્વારા સર્વેના જીવનમાં ઉજાગર કર્યા. આવા જ એક નમ્ર પરંતુ તેજસ્વી રંગભક્ત એટલે આદરણીય જમિયતરામ અધવર્યુ. મૂળ વલસાડના વતની તેવા આદરણીય જમિયતરામ અધવર્યુને અવધૂતશ્રી સાથે પ્રવાસમાં સાનિધ્યનું સદભાગ્ય સાંપડ્યું હતું. ઈસવીસન 1960માં ગણદેવી મુકામે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ હતો, ત્યારે અવધૂતશ્રી ગણદેવી જ બિરાજ્યા હતા. ત્યારે અવધૂતશ્રીએ સ્વહસ્તે આદરણીય જમિયતરામ અધવર્યુને પાદુકાજી અર્પણ કરેલ. વળી સમય જતાં તેમનો ભક્તિભાવ અને ભજન વધતા અવધૂતશ્રીએ તેમને મંત્ર દીક્ષા પણ આપેલ, જેનું સતત રટણ તેઓ શ્રી કર્યા કરતા હતા. શ્રીરંગ સાહિત્યમાં તેમનું અનેરું યોગદાન છે. રંગબાવની, દત્ત જયંતિ દર્શન, નારેશ્વરનો સંત, નવાપુર રંગ જયંતિ દર્શન, અક્ષરગીતા, ગાંડા મહારાજ ચરિત્ર, પ્રવાસી અવધૂત અને સાક્ષાત્કારની કેડીએ. અવધૂત શ્રી રચિત અવધૂતી આનંદના ભજનોનું સુંદર વિવરણ એટલે અવધૂતી મસ્તી પુસ્તકના 3 ભાગ, જે આદરણીય જમિયતરામ અધવર્યુના અથાગ પરિશ્રમનો જ પરિપાક છે. આજે આદરણીય જમિયતરામ અધવર્યુ રચિત શ્રી રંગબાવની યુટ્યુબના માધ્યમથી રજૂ કરીએ છીએ. આ શતાબ્દી વર્ષમાં રંગબાવનીનું ગાન ગામે ગામ રંગભક્તો કરે અને અવિરત ગાન કરતા જ રહે તેવી અભ્યર્થના રાખીએ છીએ. આ રંગબાવની સંવંત 2004માં તેમના સુપુત્ર શ્રી ધીરુભાઈ જમિયતરામ અધવર્યુએ ફરી પ્રગટ કરાવી, જે અવધૂત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ નારેશ્વરે છાપી, જેના પ્રકાશક શ્રી રંગચરણાસક્ત તેવા શ્રી જયંતીલાલ આચાર્ય હતા. સુરતના સન્નારી શ્રીમતી શોભનાબેન પારેખના કંઠે આ રંગબાવનીનું ગાન સાંભળીએ.
ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રી રંગ બાવની દોહરા. વંદન વાસુદેવને ભવજલ તારણહાર, સરગ સર્વ સદગુરુ સચરાચર આધાર. પ્રંતિ પાંડુરંગને દેહે દંડ પ્રણામ, ભિન્નાકારે સદગુરુ પર્વતત્વ સજ્ઞાન. દેહે ગેહે તુર મે વ્યાપક જમ આકાશ, સપ્ત સદાની શબ્દમાં કરતો વિચળવાસ. સ્વચ્છંદે વાયુ વહે સ્પર્શ કરે વણભેદ, સ્પર્શીને નિસ્પર્શ રે એવો તું નિર્વેદ. તે જાણી જત ઉપથી રૂપે આત્મ સ્વરૂપ, તેજ રૂપથી વેગળો તું તો રંગ રૂપ. નિર્મળ નિદ્રા નીરસો કેવળ રસાગાર, તું રસો વૈસલહો રંગ સુરસ રસાર. જળ પૃથ્વી જેવો રહે પરિમલ પારાવાર, પ્રશ્રય માને અન્ય તે તું તેનો આધાર. પરખી પાંચે તત્વને તેના ગુણ વિકાર, રગદો જ બોધથી શોધી લીધો સાર. જન્મી તે પુરુષાર્થથી સાધી આતમ સુખ, માયિક કાયિક માતની રંગુ જાળી કૂપ. શૈશવમાં સંકટ સહી કીધો વિદ્યાભ્યાસ, જાણ્યું જગત બોધથી કેવળ મિથ્યાભાસ. પાણી કીધું લોહીનું કરતા યોગાભ્યાસ, ગાડી કાયાકારમાં વેઠી વિવિધ ત્રાસ. સાધી મુદ્રા ખેચરી ઉતર્યો પેલે તીર, ભાવથી ઉપના મન બુદ્ધિને ચિત્ત. કીધા સરે કોટને નિજરૂપે થઈ સ્થિત. માયાને દાસી કરી સ્વાધીન ત્રણે ગુણ, માયા ગુણાતીત તું રંગ થયો સંપૂર્ણ. પંચપ્રાણ સેવા કરે સિદ્ધિ દાસી સર્વ, કરજોડી સેવે સદા તત્વો તુજને સર્વ. દેહે દેહાતીત તું ગુણથી રંગતીત, નિત્ય વસે નિજ રૂપમાં પૂર્ણમણી નિશિત. નામે રંગ રંગ તું અંગે રંગ નંગ, સંગે રંગ સંગ તો સાધી આતમ સંગ. દુર્જન આવી દુષ્ટતા ત્યાગી સજ્જન થાય, સજ્જન આવી સંગથી નિજ રંગે રંગાય. કામી મૂકે કામના મૂકે માની માન, સાધક સાધે સાધના જ્ઞાનીને વિજ્ઞાન. છોડી ગ્રંથિ હૃદયની તોડી આશા પાસ, છૂટી ઝંઝાળથી કીધો વનમાં વાસ. નંદન વેરાનમાં નારેશ્વર તુજ ધામ, રેવા માની ગોદમાં નિત્ય લહે વિશ્રામ. દેહી તો હે દેહના પાડે ધર્મ તમામ, દૈવતમાની માતને સેવે વન વિશ્રામ. બ્રહ્મ પદાર્થ સત્ય છે મિથ્યા માયા જાળ, પરખી આગમ વેન એ ત્યાગ કર્યો તત્કાળ. બ્રહ્મ પદાર્થ હું જ છું જીવ બ્રહ્મ નવ આન, સત્ય સનાતને લહી રંગ થયો સજ્ઞાન.
દસ્યા દસ સમસ્તા કેવળ બ્રહ્મ સ્વરૂપ, એવો અનુભવથી બની રંગ થયો નિજ રૂપ. જીવ બ્રહ્મની એકતા સિદ્ધ સંસારમાં આત્મ રૂપે વાસ કીધો તે જન્મ વિશે પામે નૌકો ત્રાસ. દુખિયાનો બેલી બન્યો સુખિયાનો સંઘાત, ડૂબતા દેખી દીનને તારે તું દઈ હાથ. અંતરમાં નો કામના પાંડુ પૂરણ કામ, કરતું ખટવે રીતના તેને થાય કામ. દર્શન દઈ સ્વપ્ન વિશે કીધું આર્ય નાર્ય, વાસુદેવે પ્રેમથી નિજ રૂપે અનિવાર્ય. ગોળી પીધો કાળને ત્યાં સાભયના ભાર, પોતે પોતાને જુએ પોતે થઈ સંસાર. મિત્ર બન્યો સુરત બન્યો કોના પર નવ દેશ, નિર્મમ પૂરો રંગ તો નહીં અંતરમાં કેસ. સુખ દુઃખાદિ દ્વંદતા મૌની ઉર સંતોષ, બાળી કાળી વાસના રંગ રહ્યો નિર્દોષ. દસ ઇન્દ્રિય દેહની પંચતત્વને પ્રાણ, અહમ ભામન બુદ્ધિને ચિત્તુદા સમાન. માનવ માને મૂઢ ધીન સ્વરતી પરમ, નસરમાં અક્ષર રહ્યો એ અસરતુ ઢંગ. લક્ષણ સાચા સંતના ભાળીએ તુજ માય, માતુ ચુતરને ડળે પુલકી થાય કાય. તેલ તની ધારા સમૂહ તારું અનુસંધાન, કોકાળે તૂટે નહીં રંગ હૃદયનું ધ્યાન. માનવ દેહે માનવી જેવો તુજ વ્યવહાર, તું તો તે સર્વે થકી પરમ દક્ષે બાર. બ્રહ્મા હરિહર ઐક્યતા દત્તતનો અવતાર, દૈવ તારો તુજ ભય ખરી જાણે વેદોચાર. નરદેહી શ્રી રંગ તો ઉપનિષદ અવતાર. રગ રગમાં કાયા વિશે ઓત પ્રોત યોગ, યોગ તનુ ધારી રહ્યો પામી અક્ષર યોગ. તે અહંતા પર હરી ત્યાગી નિજ પર ભેદ, વૈરાગી અંતર થકી રંગ રહે નિર્વેદ. ઈસના મારી ઠોકરે તૃષ્ણાનો તલભાર, વિચે નિષ્કંચન બની રંગ દત્ત અવતાર. વેદો થાક્યા વર્ણવી નેતિ નેતિ ગાય, પરખ્યું અક્ષર તત્ત તે અનુભવગમ સદાય. સાક્ષર અક્ષર ઓળખી રંગ થયો અવધૂત, કૌપિનધારી વિચરે કરવા જગને પોત. આપી ઓળખ બાળને જાલીને હે હાથ, નિર્દસ્તીએ નીરખી કીધો રંગ સનાદ. ચિંતા પ્રેમે પરહરી ટાળ્યા શંકા વેમ, ને નજરથી નીરખી કીધો કુશળ ક્ષેમ. આશાએ આસ્થા તજી નાખીને નિશ્વાસ, મેર થતા તારી ટળી ગુંડાળી નિજ પાસ. અંતર્યામી રંગ તું માગું છું તુજ પાસ, નિશ્ચળ મારો રાખજે સદગુરુમાં વિશ્વાસ. ભુક્તિ ભાવે હાથ છે મુક્તિ કર્માધીન, ભક્તિ તારે હાથ છે દય કર ભવહીન.
પલટાવે પ્રારબ્ધને રંગ ધતો દૂત, મેળ થતા ગુરુદેવની સ્થાન મળે અચ્યુત. ગાય ગવાડે ભાવથી રંગ ભાવની જે, સંચરણ રસ સાધશે એ પર સુખડા તે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.